સ્વામિનારાયણ ભગવાનના આ ઉત્સવોને નરી નજરે જેણે નિહાળ્યા હતા એમણે આ પદની રચના કરી છે. અદ્ભુત પદ છે. ભક્તિભાવથી આપણે પણ બસો વર્ષ પહેલા જે દ્રશ્ય હતું એના સાક્ષી બનીએ, મન દ્વારા નિહાળીએ. હું પણ એ સભામાં બેઠો છું અને મારા મહારાજ શ્રીજી મહારાજે હાથમાં પિચકારીઓ લીધી છે અને રંગોત્સવ ચાલુ છે. એ મને એકાદો રંગનો છાંટો ઉડી ગયો, કામ થઈ ગયું. હા, બાકી તો રસ્તા ઉપર હાલ્યા જતા હોય, ચોમાસાની ઋતુ હોય, બાજુમાંથી ટુ વ્હીલ નીકળે, ફોર વ્હીલ નીકળે, કેટલા છાંટા ઉડે, હાવ સાચું કહેજો. પાણીનું ખાબોચિયું ભર્યું હોય, પાછું એ પાણી એટલું પવિત્ર હોય.
હમ તોય માણસો શું કરે? પણ તમે કયો આમ હાલ્યો જતો હોય ને પડખેથી મારા મારી ગાડી જાય અને ઉડાડતી જાય કે નહીં? ત્યારે આ તો કૃપાથી મળે છે. હમ હે ભરી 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 રંગ ઉડાવે રસિયો, ભરી ભરી રંગ.